હોળી અને ધૂળેટીના તહેવારને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને ત્યારે મથુરામાં અત્યારથી જ રંગોત્સવ શરૂ થઈ ચૂક્યો છે. મથુરાના બરસાનામાં રાધારાણી મંદિરમાં લાડુમાર હોળી ઉજવવામાં આવતી હોય છે. ભક્તો પર રંગની સાથે સાથે લાડુનો વરસાદ કરવામાં આવતો હોય છે. શ્રદ્ધાળુઓ અહીં રંગો ફેંકી રહ્યા છે અને આ પહેલા રાધારાણીના મિત્રો દુલ્હનના વેશમાં બરસાનાથી હોળીનું આમંત્રણ લઈ અને નંદગાંવ પહોંચ્યા અને પછી મિત્રોએ નંદગાંવમાં સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા, જેમાં લાડલીજી મંદિરની લાડુમાર હોળી જોવા માટે અને રમવા માટે દસ લાખ ભક્તો બરસાના પહોંચ્યા હતા, જેમાં વિદેશી પ્રવાસીઓનો પણ અનેક સમાવેશ થઈ રહ્યો હતો. જેમાં લાડલીજી મંદિરમાં બનેલા રસોડામાં લાડુમાર હોળી માટે એક હજાર કિલો શુભ લાડુ તૈયાર કરવામાં આવ્યા, જેમાં બરસાના, વૃંદાવન, મથુરા, ગોવર્ધન અને નંદગાંવની નવસો પચાસ દુકાનોમાં નવ હજાર કિલો લાડુ તૈયાર કરવામાં આવ્યા.
पांच हजार वर्षों से भारत की सनातन संस्कृति को एक नई ऊर्जा के साथ ओतप्रोत करने वाली हमारी ये ब्रजभूमि, जिसके रज रज में, जिसके कण कण में श्री राधा और श्री कृष्ण के दर्शन, हमारे कृष्ण कन्हैया के दर्शन पूरा देशवासी, हर सनातन धर्मावलंबी करता है, उससे अभिभूत होता है। लोक मंगल की कामना के साथ कुछ कार्यक्रमों को आगे बढ़ा पाता है। और मेरा सौभाग्य है कि मुझे बार बार इस धरा पर आने का, नमन करने का अवसर प्राप्त होता रहता है।
આ દરમિયાન યુપીના મુખ્યપ્રધાન સીએમ યોગી આદિત્યનાથ પણ બરસાના પહોંચ્યા હતા અને તેમણે લાડલીજી મંદિરમાં પ્રાર્થના કરી અને ભક્તો પર ફૂલોનો વરસાદ કર્યો અને પછી તેમણે બ્રજના લોકોને સંબોધન કર્યું. શરૂઆત તેઓ રાધે રાધેથી કરી હતી અને પછી યમુના મૈયા કી જય અને બાંકે બિહારી લાલ કી જયના નારા સાથે કરી હતી. મંદિરમાં આવેલા ભક્તો પર મહંતોએ લાડુનો વરસાદ વરસાવ્યો અને જેની સાથે સાથે ભક્તો પર અબીલ અને ગુલાલનો પણ વરસાદ કરવામાં આવ્યો. ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીના વેશમાં સજ્જ કલાકારોએ હોલી ખેલ નંદલાલા ગીત પર રજૂઆતો પણ કરી હતી.